દ્વિઘાત બહુપદીનું ભૌમિતિક નિરૂપણ. ભૌમિતિક નિરૂપણ એટલે દ્વિઘાત બહુપદીનો આપણે શું દોરીશું? આલેખ. દ્વિઘાત બહુપદીનો આલેખ દોરીશું. હવે દ્વિઘાત બહુપદીનો આલેખ દોરવા માટે 5, 6, 7 જેટલા બિંદુઓ લેવા પડશે, કારણ કે એનો આલેખ સીધી રેખા મળતી નથી. રેખા સુરેખ બહુપદીનો આલેખ દોરવા માટે માત્ર બે જ બિંદુઓ જોઈએ, એટલે બહુપદીના માત્ર બે જ ઉકેલ જોઈએ. પણ આપણને અહીંયા આપણે 4, 5 જેટલા કમસે કમ ઉકેલો લેવા પડશે, બરાબર? અને આપણે બેટર વે શું છે ખબર છે? એના શૂન્યો ક્યાં છે એ આપણે અવયવો પાડીને શોધી લઈએ અને પછી જ આપણે આલેખ દોરીએ, બરાબર? તો એક્સ વર્ગ ઓછા 3 એક્સ ઓછા 4, 1 ગુણ્યા માઇનસ 4 બરાબર માઇનસ 4. ચાલો, 4ના એવા અવયવો પાડો કે બાદબાકી કરો અને 3 આવે, અને એ તો છે 4 એકુ 4. મધ્યમ પદ જેવી મોટાને અને ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા, આ બંને નિશાનીનો ગુણાકાર એવી નિશાની નાનાને, બરાબર? તો આ એક્સ વર્ગ માઇનસ 4 એક્સ વત્તા 1 એક્સ અને ઓછા 4, આમાંથી સામાન્ય કાઢશું એક્સ, એક્સ માઇનસ 4 વત્તા એક સામાન્ય એક્સ માઇનસ 4, એક્સ માઇનસ 4, એક્સ વત્તા 1. એટલે શૂન્ય શોધીએ ને આપણે, શૂન્ય શોધવા હોય ને તો એક્સ ઓછા 4 એક્સ વત્તા 1 બરાબર 0, એટલે એક્સ બરાબર 4 અથવા એક્સ બરાબર માઇનસ 1, બરાબર છે? તો આપણે આ તો શૂન્ય છે, આ શૂન્યોને સમાવે એટલી કિંમત, એટલે આના કરતા પણ છેડાની વધુ કિંમતો આપણે લઈએ. તો માઇનસ 1 થી પ્લસ 4 છે, તો આપણે માઇનસ 1 અહીંયા એક્સ વાય, તો અહીંયા માઇનસ 2 માઇનસ 1 0 1 2 3 અને 4, આટલી કિંમતો આપણે લઈશું. આટલું વધારી દઈએ, બરાબર? 4 અને 5 સુધી છેડાની કિંમતો છે આ બે, આ બાજુનું શૂન્ય અને આ બાજુ શૂન્ય, માઇનસ 1 અને 4. તો માઇનસ 1ની ડાબી બાજુની કિંમત પણ લઈએ, 4ની જમણી બાજુની કિંમત પણ લઈએ. ચાલો, આટલી કિંમતો આપણે લઈએ. હવે એક્સના સ્થાને આપણે આ બહુપદીમાં એક્સના સ્થાને આપણે માઇનસ 2 મૂકીએ તો શું થાય? પી ઓફ માઇનસ 2 બરાબર માઇનસ 2 નો વર્ગ માઇનસ 3 ગુણ્યા માઇનસ 2 માઇનસ 4, એટલે માઇનસ 2 નો વર્ગ 4, ઓછે ઓછે વત્તા 6 ઓછા 4, આ 4 4 કટ, તો જવાબ આવે 6.
તો એક્સના સ્થાને -2 મૂકીએ ત્યારે વાયની કિંમત આવશે 6. હવે આપણે -1 કિંમત મૂકીએ તો -1નો વર્ગ માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક માઇનસ ચાર, માઇનસ એકનો વર્ગ એક, ઓછા ત્રણ ગુણ્યા ઓછા એક એટલે વત્તા ત્રણ અને ઓછા ચાર. ત્રણ ઓછા ચાર બરાબર ત્રણ ને એક, એક ને ત્રણ ચાર, ઓછા ચાર બરાબર ઝીરો. તો માઇનસ એક જ્યારે એક્સની કિંમત લઈશું ત્યારે વાય બરાબર શૂન્ય મળશે જ. આપણને ખબર છે કે માઇનસ એક અને ઝીરો બિંદુ આવવું જ જોઈએ. પછી આપણે કઈ કિંમત લેશું? આપણે ઝીરો, પી ઓફ ઝીરો એટલે એક્સના સ્થાને શૂન્ય, તો શૂન્યનો વર્ગ માઇનસ ત્રણ ગુણ્યા શૂન્ય માઇનસ ચાર એટલે આવશે ઝીરો, માઇનસ ઝીરો માઇનસ ચાર એટલે આવશે માઇનસ ચાર. તો એક્સના સ્થાને ઝીરો લઈએ ત્યારે વાયના સ્થાને માઇનસ ચાર આવશે. પછી આપણે લઈએ પી ઓફ વન બરાબર એકનો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા એક ઓછા ચાર. એકનો વર્ગ એક, ઓછા ત્રણ અને ઓછા ચાર, તો એક ઓછા સાત બરાબર ઓછા છ આવશે, એટલે અહીંયા કિંમત આવશે ઓછા છ. પછી એકના સ્થાને આપણે બે લઈએ તો પી ઓફ ટુ બરાબર શું? તો કે બે નો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા બે ને ઓછા ચાર. તો આ થશે બે નો વર્ગ કેટલો? ચાર, ઓછા ત્રણ ગુણ્યા બે એટલે ઓછા છ અને ઓછા ચાર, વત્તા ચાર ઓછા ચાર કટ થઈ જાય તો આવશે ઓછા છ. હવે આપણે કઈ કિંમત લેવાની છે? ત્રણ. તો પી ઓફ થ્રી બરાબર શું? તો કે ત્રણ નો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા ત્રણ અને ઓછા ચાર. ત્રણ નો વર્ગ નવ, ઓછા ત્રણ ગુણ્યા ત્રણ એટલે ઓછા નવ ઓછા ચાર. આ વત્તા નવ ઓછા નવ કટ થઈ જાય તો આવશે ઓછા ચાર. તો એક્સ બરાબર ત્રણ લઈએ તો વાય બરાબર ઓછા ચાર આવશે. હવે એક્સ ના સ્થાને આપણે ચાર મૂકીએ તો આવશે ચાર નો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા ચાર અને ઓછા ચાર બરાબર આવશે ચાર નો વર્ગ 16, ઓછા ત્રણ ગુણ્યા ચાર એટલે ઓછા બાર અને ઓછા ચાર. જો ઓછા બાર ઓછા ચાર એટલે 16 થાય જ છે, ઓછા 16 થાય જ છે. 16 ઓછા 16 બરાબર ઝીરો. તો એક્સ બરાબર ચાર લઈએ ત્યારે વાય બરાબર ઝીરો થાય છે. અને પી ઓફ ફાઈવ એટલે એક્સ ના સ્થાને પાંચ મૂકીએ તો પાંચનો વર્ગ ઓછા 3 ગુણ્યા 5 અને ઓછા 4, તો 5નો વર્ગ થાય 25, ઓછા 3 ગુણ્યા 5 એટલે ઓછા 15 અને ઓછા 4. જો ઓછા 15 ને ઓછા 4 એટલે ઓછા 19 થશે. 25માંથી 19 બાદ કરો એટલે 6 પ્લસ 6 5 એ 6. ચલો, બધી જ કિંમત આપણે જોઈ લીધી, બરાબર? અને આપણે ચાલો, ક્લિયર છે? હવે આપણે આનું આલેખન કરી નાખીએ. હવે આપણે આનું આલેખન કરશું. 5 અને 6, અહીંયા 5 6. ચાલો, x minus 2 ત્યારે y 6, x ના માઇનસ 2 ત્યારે y ના 6. X ના માઇનસ 2 y ના 6 એ અહીંયા મળશે બિંદુ. X ના માઇનસ 1 y ના 0, x ના માઇનસ 1 y નો 0 એટલે અહીંયા જ x ના માઇનસ 1 અહીંયા, બરાબર? X ના 0 y ના માઇનસ 4, x નો 0 y ના માઇનસ 4, આ બધી માઇનસ કિંમતો છે. X ના 0 y ના માઇનસ 4 એટલે અહીંયા મળશે. X ના 1 y ના માઇનસ 6, x નો 1 y ના માઇનસ 6 એ અહીંયા મળશે. X ના 2 y ના માઇનસ 6, x નો 2 હોય ત્યારે પણ y ના માઇનસ 6 છે. X ના 3 ત્યારે y ના માઇનસ 4, x ના 3 y ના માઇનસ 4, x ના 4 y ના 0 એ અહીંયા મળશે, x ના 4 y ના 0, x ના 5 y ના 6, x ના 5 y ના 6. ચલો, હવે આને આપણે જોડતું વલયાકાર બનાવશું, પરવલય. જો આકાર આપણને કેવો મળે છે, આવી રીતે મળે છે. અને અહીંયા બોટમ અહીંયા આવશે કારણ કે આ બે સમાંતર છે, તો આપણે આલેખ આવી રીતે દોરી શકાય.
દ્વિઘાત બહુપદીનો આલેખ આવો મળશે. આ આલેખને પરવલય આકાર કહેવાય છે. આલેખને શું કહેવાય છે? પરવલય કહેવાય છે. આ આલેખ છે એ ઉપરની તરફનો ખુલ્લો વક્ર, એટલે ઉપરની તરફનો ખુલ્લો વક્ર આવો અને નીચેની તરફનો ખુલ્લો વક્ર એટલે આવો આવો મળી શકે છે. જો આ આલેખ છે એ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે, -1, 0 અને 4, 0. આ બે આલેખ અને એક્સ અક્ષ એકબીજાને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે અને આ બિંદુઓના એક્સયામ એ આ બહુપદીના શૂન્યો છે. આપણને ખબર છે અહીંયા આપણે અવયવ પાડીને મેળવ્યા ત્યારે પણ આપણને એ મેળાતા -1 અને 0. તો આલેખ દોરીને પણ આપણે બહુપદીના શૂન્યો શોધી શકીએ છીએ. બરાબર? સરસ. એક જ મિનિટમાં લખાણ. ચાલો, દ્વિઘાત બહુપદીના આલેખ પરવલય આકાર છે. અને શું કહીશું આપણે? પરવલય આકાર. ચલો, અહીં આલેખ એક્સ અક્ષને બે બિંદુઓ, કયા બે બિંદુઓ? -1, 0 અને 4, 0 માં છેદે છે. માટે આ બહુપદીને બે શૂન્યો છે.
આલેખ બહુપદીને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે, એટલે આ બહુપદીને બે શૂન્યો છે. અને આ બિંદુઓના એક્સ યામ કયા કયા છે? અનુક્રમે -1 અને +4 એ આ બહુપદીના શૂન્યો છે. તો ટૂંકમાં કહી શકાય કે આલેખ એક્સ અક્ષને જે બિંદુઓમાં છેદે તે બિંદુઓના એક્સ યામ એ આપેલી બહુપદીના શૂન્યો છે. ચાલો, દ્વિઘાત બહુપદીનો આલેખ. ઉપરની તરફનો ખુલ્લો વક્ર, ઉપરની તરફનો ખુલ્લો વક્ર એટલે કે આવો યુ. આવું ક્યારે? જ્યારે a greater than 0 હોય ત્યારે, અથવા નીચેની તરફનો ખુલ્લો વક્ર. નીચેની તરફનો ખુલ્લો વક્ર એટલે એનો આકાર આવો નીચેની તરફ ઊંધો યુ. પણ આવું ક્યારે? જ્યારે a less than 0 હોય. A less than 0 હોય એટલે a એટલે એક્સ વર્ગનો સહગુણક. એક્સ વર્ગનો સહગુણક, અહીંયા એક્સ વર્ગની આગળ ઋણ નિશાની હોય તો એ છે એ શૂન્ય કરતા નાનો છે, અને અહીંયા પ્લસ નિશાની હોય તો એ એટલે કે એક્સ નો સહગુણક શૂન્ય કરતા મોટો છે. આપણે જોઈ શકીએ છીએ ધન નિશાની છે, એક્સ વર્ગની આગળ ઋણ નિશાની નથી, એટલે એની કિંમત ધન છે, એટલે આ ઉપરની તરફનો ખુલ્લો વક્ર. જો એક્સ વર્ગની આગળ ઋણ નિશાની હોય તો એવી દ્વિઘાત બહુપદીનો આલેખ નીચેની તરફનો ખુલ્લો વક્ર હોય છે. અને દ્વિઘાત બહુપદીને, કોઈ પણ દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્ય હોય. વધુમાં વધુ કેટલા શૂન્ય હોય? બે શૂન્ય હોય.
ચાલો, તો આ દ્વિઘાત બહુપદી બાબતે બધું જ છે. દ્વિઘાત બહુપદીનો આલેખ આપણે કેવી રીતે દોરી શકીએ? એનો આલેખ આવો પરવલય આકાર એટલે યુ આકારનો જ મળે હંમેશા, અને પરવલય કહેવાય. આલેખ છે, અહીં આલેખ એક અક્ષને બે બિંદુઓમાં છેદે છે. એવો આલેખ પણ મળે કે જે એક્સ અક્ષને માત્ર એક જ બિંદુમાં છેદે. તો આવી દ્વિઘાત બહુપદીને એક જ શૂન્ય હોય, અથવા એવો આલેખ મળશે કે જે દ્વિઘાત બહુપદીને જે એક્સ અક્ષને ક્યાંય છેદશે જ નહીં, આવી બહુપદીને એક પણ શૂન્ય નથી. બરાબર? અને જે બે બિંદુઓમાં છેદશે એ બિંદુઓના એક્સયામ એ આ બહુપદીના શૂન્યો છે. દ્વિઘાત બહુપદીની ઉપરની તરફનો ખુલ્લો વક્ર કહેવાય અથવા તો નીચેની તરફનો ખુલ્લો વક્ર પણ કહેવાય. ક્યારે આવો ઉપરની તરફનો ખુલ્લો વક્ર ક્યારે મળે? એક્સ વર્ગની આગળ ધન નિશાની હોય, એટલે કે એક્સ વર્ગનો સહગુણક એ શૂન્ય કરતા મોટો હોય ત્યારે. અને નીચેની તરફનો ખુલ્લો વક્ર આવો ક્યારે મળશે? કે જ્યારે એક્સ વર્ગનો સહગુણક એટલે કે અહીંયા આગળ ઋણ નિશાની હોય. દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્ય હોય, એનો અર્થ એવો થાય કે બે શૂન્ય હોઈ શકે, એક શૂન્ય હોઈ શકે, એક પણ શૂન્ય ન હોય તેવું પણ બની શકે. ચાલો, ક્લિયર છે? Very good. ચાલો, આ આકૃતિમાં જુઓ, અહીં દ્વિઘાત બહુપદી p of x બરાબર x વર્ગ વત્તા b વત્તા c નો આલેખ x અક્ષને માત્ર એક જ બિંદુમાં છેદે છે અને માટે તે બહુપદીને એક જ શૂન્ય છે. આ બહુપદીને કેટલા શૂન્ય છે? એક જ. બરાબર? આકૃતિ એકમાં મળતો પરવલય નીચેની તરફનો ખુલ્લો વક્ર છે. આવું ક્યારે બને? એ લેસ ધેન 0, એટલે કે એક્સ વર્ગની આગળ ઋણ નિશાની હોય ત્યારે. જ્યારે બીજી આકૃતિમાં છે, આમાં આકૃતિ 2 માં મળતો પરવલય ઉપરની તરફનો ખુલ્લો વક્ર છે. ઉપરની તરફનો ખુલ્લો વક્ર ક્યારે હોય? જ્યારે એ ગ્રેટર ધેન 0, એટલે કે એક્સ વર્ગની આગળ ધન નિશાની. જો બંનેમાં એક એક જ શૂન્ય છે, છે ને? બરાબર છે? ચલો, આ બંને આલેખ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. બંને આલેખ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. આ આલેખ પણ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. આ આલેખ પણ એક્સ અક્ષને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. અહીંયા જુઓ, આને નીચેની તરફનો ખુલ્લો વક્ર કહેવાય ને આવું નીચેની તરફનો ખુલ્લો વક્ર એટલે એક્સ વર્ગનો સહગુણક ઋણ હોય, અને આ ઉપરની તરફનો ખુલ્લો વક્ર છે એટલે આ બહુપદીમાં એક્સ વર્ગનો સહગુણક એ કેવો હોય? ધન હોય. એક્સ વર્ગની આગળ ધન નિશાની. બરાબર છે? આપણે હમણાં જોયું એ જ કે એક જ બિંદુમાં છેદે છે અને બહુપદીની એક જ શૂન્ય છે આ બહુપદી, બરાબર? આવું એક જ બિંદુમાં છેદે ને પર્વલય, ત્યારે દ્વિઘાત બહુપદી છે ને એ પૂર્ણ વર્ગ ત્રિપદી હોય. જો આપણને એની ખબર હોય ને કે પૂર્ણ વર્ગ ત્રિપદી કેવી દેખાય, તો કોઈ પણ જાતનો આલેખ દોર્યા વગર કે શૂન્ય શોધ્યા વગર એમને ખબર પડી જાય કે આ બહુપદીને એક જ શૂન્ય છે. બરાબર? સરસ. આ ઉપર નીચેની તરફનો ખુલ્લો વક્ર છે, આ છે ઉપરની તરફનો ખુલ્લો વક્ર છે. બંને એમાં બહુપદીને એક જ શૂન્ય છે. અહીંયા જુઓ, અહીંયા મળતો આલેખ એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો નથી, ઉપરની તરફનો ખુલ્લો વક્ર છે. આ પણ આલેખ, અહીંયા પણ આલેખ છે, આ પર્વલય છે, એ એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો નથી. એટલે આ બહુપદી, આ આલેખ જે બહુપદીનો હશે એ બહુપદીને એક પણ શૂન્ય નથી. હવે જ્યારે એક પણ શૂન્ય ન હોય ત્યારે આલેખ યા તો એક્સ અક્ષની ઉપર હોય અથવા તો વાય અક્ષની નીચે હોય એવું બને છે. બરાબર છે? સરસ, વેરી ગુડ.